आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
વલ્લી પ્રાથમિક શાળાના તાલુકો તારાપુર, જિલ્લો આણંદના આચાર્ય શ્રી ઉદેશભાઈ વી પ્રજાપતિના નિવૃત્ત સન્માન સમારંભનું કાર્યક્રમ ગત તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ રાખવામાં આવ્યો હતો. ત્યાં ઇન્ડિયા ટીવી લાઈવના ચીફ એડિટર શ્રી ગણેશ રાવતજી આવ્યા હતા અને તેમનું આજ રોજ તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ ઉદેશભાઈ આચાર્ય દ્વારા પ્રેમ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ઉદેશભાઈ સાથે વાતચીતમાં જણાવ્યું કે મેં આડત્રીસ વર્ષની સેવા દરમિયાન પ્રજાપતિ પરિવારે અલગ અલગ સમાજની દીકરીઓને દત્તક લઈ તેમને સંસ્કારી બનાવીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. Head office, India T V live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।